મંત્રી બચુભાઈ ખાબડ પંચાયત અને કૃષિ વિભાગની ઉપસ્થિતિમાં તેમજ સ્વયં અને સમાજ માટે યોગની થીમ હેઠળ જિલ્લા કક્ષાની દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં યોગ શિક્ષક દ્વારા યોગની વિવિધ પ્રકારની મુદ્રાઓ કરાવવામાં આવી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વર્ચ્યુઅલ માધ્યમથી ઉપસ્થિત રહીને પ્રાસંગિક પ્રવચન દરમિયાન કહ્યું હતું કે આપણી સંસ્કૃતિ સમા યોગને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડવાના ભગીરથ કાર્ય દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભારતને વિશ્વ મિત્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે ભારતને વિશ્વવ્યાપી બનાવવા આપણી સરકાર કટિબદ્ધ બની છે आ कार्यक्रम निमित्ते जिला विकास अधिकारी उत्सव गौतम पोलिस अधीक्षक राजदीप सिंह जाला प्रायोजना वहीवटदार स्मित लोढ़ा दाहोद धारा सभ्य कन्हैयालाल किशोरी निवासी अधिक कलेक्टर जे एम रावल डीआरडीए नियामक बी एम पटेल संकलन ना तमाम अधिकारियों ब्रह्मा कुमारी टीम तमज असंख्य संख्या में नागरिकों शिक्षकों विभाग तमज विद्यार्थियों योग विविध मुद्राओं कर યોગ દિવસની ઉજવણીમાં સહભાગી બની દાહોદવાસીઓને યોગ કરવાનો સંદેશો પાઠવ્યો હતો